Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, બોટાદ ખાતે ખેડૂતો ઉપર થયેલ અત્યાચાર બાબતે આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે ગુજરાતના રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. આમ આદમી પાર્ટીના વડોદરા પ્રમુખ અશોક ઓઝાના જણાવ્યા મુજબ, નિર્દોષ ખેડૂતોના ઘરના દરવાજા તોડી જવાનો, વૃદ્ધો, મહિલાઓ અને બાળકો ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને લોકોના ઘરોમાં તોડફોડ કરી ખોટી એફઆઈઆર કરી જેલમાં નાખવામાં આવ્યા છે. તેઓને વધુમાં ઉમેર્યું હતું કે આગામી દિવસોમાં ખેડૂતોને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં મહાપંચાયત કરવામાં આવશે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। जय जवान।
થયો છે, અન્યાય થયો છે. ત્યાંના ખેડૂતોને પોલીસે બર્બરતાપૂર્વક માર્યા છે. તો સાહેબ, અમે એક આવેદનપત્ર રાજ્યપાલ થ્રુ આપના થ્રુ મોકલવા માંગીએ છીએ કે કરદા પ્રથા બંધ થાય,
તો ભાઈ, લોગો પર રાખ્યો ને તમારો વિડીયો લઉં છું.
કરદા પ્રથા બંધ થવી જોઈએ.
લોગો હટાઈ દે ને.
સાથે સાથે જે ખેડૂતો પર અત્યાચાર થયો છે, જે અન્યાય થયો
અરે, વચ્ચે લોગો ના હોય
વચ્ચે
છે,
ભાઈ.
આ લોગો આવે, મારે વિડીયો
કોઈ
જે લોકો પર
લેવો છે.
અમે રાખ્યો છે વચ્ચે લોગો?
ખોટા કેસ કરવામાં આવ્યા છે, એ કેસો પાછા ખેંચવામાં આવે.
હા, તો પણ પાછળ લેને પણ લોગો.
મારઝૂડ થઈ છે, બેગુનાહ લોકોને, અઢીસો લોકોને પકડી અને જેલમાં રાખ્યા છે. એમને ચોવીસ કલાક સુધી પાણી આપવામાં નથી આવતું. આટલો બધો અત્યાચાર ખરેખર અંગ્રેજોના સમયમાં બી આવું આવું કૃત્ય નથી થયું જે આજે થઈ રહ્યું.
સરકારમાં આપનું આપનું જે પણ આવેદનપત્ર છે સરકારમાં.
બસ એમ જ મળશે.
આજે કલેક્ટર કચેરીમાં શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે અમે કલેક્ટર કચેરીમાં એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ કે જે બોટાદના હળદર ગામમાં આજથી ચાર દિવસ પહેલા અઢીસો લોકોને પકડી અને ખોટી રીતે ગોદી રાખ્યા. આજે કિસાન, જે ખેડૂત, જે આપણો તાજ છે, તેની જે કરદા પ્રથા ચાલી રહી છે તે બંધ થવામાં બંધ કરવામાં આવે, કારણ કે આજે ઠેર ઠેર જે ગુંડાગર્દી ચાલી રહી છે, આજે જ્યાં જુઓ ત્યાં કરદા પ્રથા, કિસાનો માટે જે એપીએમસીમાં લોકો એકબીજાની મિલીભગત કરી અને ખેડૂતોને લૂંટી રહ્યા છે, તે પ્રથા બંધ કરવામાં આવે તેના માટે આજે આવેદનપત્ર લઈ આવ્યા છીએ કે અઢીસો લોકોને જે માર માર્યો છે બોટાદની અંદર, તે જોતા મહિલાઓ, બાળકો કોઈને પણ છોડવામાં આવ્યા નથી. આજે અંગ્રેજની સરકારમાં બી આવા કૃત્યો નહોતા થયા જે આજની તારીખમાં ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજે જે કંઈ થઈ રહ્યું છે આ એક ભાજપના ઇશારે પોલીસના દબાણ હેઠળ લાવી અને લોકોને ડરાવવા ધમકાવવાની આ નીતિ ચાલી રહી છે. આ પ્રથાઓ બધી બંધ કરવામાં આવે, ખેડૂતોની સાથે ન્યાય મળે, એના માટે અમે આજે આવેદન આપી અને જાગૃત કરવા આવ્યા છીએ કે જો આગામી દિવસોમાં આનો કોઈ ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી એકત્રીસ તારીખે દરેક આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ મહાપંચાયત કરવા જઈ રહી છે, જેની અંદર દિલ્હીથી અમારા સંયોજક, આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પણ પધારી રહ્યા છે.
ભાઈ, શું માંગ લઈને આવ્યો છો આજે?
આજે અમે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યપાલશ્રીને કલેક્ટર થ્રુ એક આવેદનપત્ર આપ્યું છે. જે રીતે બોટાદ માર્કેટ યાર્ડની અંદર કડદા પ્રથાની અંદર હજારો ખેડૂતોની અંદર શોષણ થતું હતું, એ આંદોલન આમ આદમી પાર્ટી ઘણા દિવસથી ચલાવી રહી હતી. પરંતુ જે રીતે હળદર ગામની અંદર જે પોલીસ દ્વારા બર્બરતાપૂર્વક ખેડૂતોને ઘરમાં ઘૂસીને વૃદ્ધો, મહિલાઓને જે રીતે માર મારવામાં આવે છે, જાણે કે અંગ્રેજો કરતા પણ ખરાબ લાઠીઓ આ આ બર્બરતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ્યારે પોલીસે ચલાવી છે, ત્યારે અમે મુખ્ય અમારી માંગ ચાર છે કે જે ખેડૂતોએ ખેડૂતો પર ખોટી એફઆરઆઈ થઈ છે એ તમામ ખેડૂતોને મુક્ત કરવામાં આવે, એપીએમસીમાં જે કડદા પ્રથા ચાલી રહી છે કડદા પ્રથા બંધ કરવામાં આવે અને જવાબદાર જેટલા પણ વેપારીઓ છે જે શોષણ કરતા હતા એમની સામે પણ એનું લાયસન્સ રદ કરવામાં આવે. સાથે સાથે જે જગ્યા ઉપર આ ઘટનાઓ બની છે ત્યાંના સ્થાનિક ખેડૂતો જે છે આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમની પણ વહેલામાં વહેલી તકે એને રિહા કરવામાં આવે એવી અમારી માંગ છે અને કડદા પ્રથાને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।